એલી બા ક્યાં ગયા? બા છે દેખાતા નથી.
એ શી ખબર ગામમાં સાહેબ રખડતા હશે.
તારી મને તને ખબર નથી કે બાને ફટકી ગયું છે? ગામમાં જવા દેવાય?
એ પણ મને ખબર ન રહે ને ત્યારે વીઆઈ ગયા.
હવે આ ગામમાં જઈને શું શું કરશે મારા બા? મારે વાંહે જવું જોઈશે.
હા જાઓ.
ટીટીટ ટીટીટ. ટીટીટ.
લે તારો કાપી નાખું.
જો માર પતંગ કેવું સગે હે, એક તીર છે જો.
હા, ભાઈ તારો કાપી નાખું. આ ડોશી લાય પતંગ લાય મારી.
એ બા, આ પતંગ લઈ જાય આપડા.
આય તારી મને ડોશી મુટ મુટ. એ તારા છોકરાને કેવા લઈ દે, આ પોગી જાય તા તો.
એ એ ભાભી, એ ભાભી, આ શું મારા બાને મારો હો?
એ મારે નહીં તો હું કરે, મારા છોકરાને પતંગ લઈ લે હે.
એ પણ તમને ખબર છે મારા બાને ફટકી ગયેલું છે.
એ ફટકી ગયેલું હોય ને આ તો ઘરે રખાય,
એ ઘરે જઈને લઈ જઈશ, દેકારો કરો માં.
નકર સરપંચ ને કયો ઓલા પાગલખાના મૂકી આવે.
એ એ ના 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 ના, ભૂલ થઈ ગઈ બસ મારા બાની. એ બા ઉભા રહ્યો. ના પણ ક્યાં ગયા?
એ હવે પતંગ સગાવો તમ તારે.
<laughs> આજ તો એની મને ઝામો પડી ગયો. કેટલાય પતંગ ને દોરા વેચી દીધા. આજ ધંધો સારો થઈ ગયો. લ્યો, એની મને પૈસા પે એવી લાગી. એક કામ કરો, આ બાજુ જાતો આવું જાય એવું છે ને, હા એ જઈ લઉં.
હા, હઈ હઈ હઈ, તારી માને મારી સાયકલ લઈને ક્યાં જશ? હઈ હઈ હઈ, તારી માને ડોસકી, હઈ, મારી સાયકલ લઈને ક્યાં જશ? હઈ, એ ઊભી ની મારી રહી. આ એની માને હવે શું કરવું? મારી સાયકલ લઈને વહી ગઈ. હઈ,
એ ભાઈ, આ શું દેખાડા કરસ?
ઓલી ડોશી કોણ હતું? હે,
એ તો મારા બા હતા.
તાર બા હતા તે કાકા મારી સાયકલ લઈને વહી ગયા. જો, એમાં મારી વીસ હજારની તો પતંગો હતી.
એ એમાં એવું છે ને, મારા બાને ફટકી ગયેલું છે.
તે ફટકી ગયેલું હોય ને તો ઘરે રખાય કાકા.
એ હાલ એને રોકી ન કરી છે, ભટકાડશે.
હાલ હાલ ગાયો કે હાલ.
સાંભળો ગામના, ઉત્તરાયણ હાલી આવે છે તો ત્યારે કોઈએ સાયના દોરીનો ઉપયોગ કરવાનો નથી. સકલાની પાંખો કપાય છે, માણસોના ગળા કપાય છે. અને ગામમાં કોઈ પતંગ વેચવા આવે ને અને જો કોઈ સાયના દોરી વેચે ને તો મને કીજો, સાયના દોરી વેચવાની થતી જ નથી, બરોબર?
વાહ સરપંચ વાહ.
ઓય બાપા, અરે બાપરે, એની મને આ મારી દીકરી કાંઈ નથી, મારી યારે સાયકલ ઠોકી. હા હા હા,
એ સરપંચ, પણ તમને તો ખબર છે કે મારા બાને ફટકી ગયેલું છે.
તો આ ડોશીને ઘરે રખાય ને, તારો બાપ હમણે મારા ઠાઠા ભાંગી નાખે, હાથ ભાંગી નાખે.
એ છે હવે જી હોય સરપંચ, હવે ઘરે રાખીશ.
હવે ઘરે રાખજો, લઈ જવાને. સમજો, આ ડોશીને હરખું ન આવતું હોય ને તો હું કહું ને એ દવાખાને લઈ જાવ, પાગલખાના મૂકજો. હાલો,
એ ના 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 ના, હવે ઘરેથી નહીં બહાર નીકળવા દઉં.
આને લઈ જાવ ને હું મારીશ, લઈ જાવ.
એટલે એ સાયકલ વાળા તું તો જા કાકા અહીંથી. હાલો બા ઘરે હાલો. એ હાલો ને.
હલો, હવે શું આવ્યું પાછો? હવે ઘરે જાવ. ઓય બાપા, મારે દવાખાને જવું જોઈશે. હા.